અમદાવાદની પૂર્વ લોકસભા બેઠક પર બાપુનગર ભીડભંજન વિસ્તારમાં અમે પહોંચ્યા છીએ અને અહીં લોકોના પ્રતિભાવો શું છે, આગામી ઇલેક્શનને લઈને શું આશા અપેક્ષાઓ છે સરકાર પાસે, તેમના મંતવ્યો લઈશું. આપણી સાથે તમામ લોકો અહીં ભીડભંજન બાપુનગર વિસ્તારના લોકો છે અને તેમની સાથે તેમના મંતવ્યો લઈશું. આપને પૂછવા માંગીશ કે ઇલેક્શનનો માહોલ છે, કેવી તૈયારી છે, કેવા નેતા આપ ચૂંટવા માંગો છો, આ વખતના ઇલેક્શનમાં કેવી સરકાર બનવી જોઈએ?
આ વખતના ઇલેક્શનમાં સ્થિર સરકાર જોઈએ અને જે પોતાની જાતે અત્યારે જેવી રીતે દેશ અને દુનિયામાં ડંકો વાગી રહ્યો છે એવી સરકાર જોઈએ કે જે આવનારી પેઢીને એક દાખલો બેસાડી શકે કે ભાઈ આવી સરકાર તો આ જે અત્યારે જે વર્તમાન સરકાર છે ને એવી સરકાર અમે હર હંમેશ જોઈએ એવી સરકાર લોકો ઈચ્છી રહ્યા છે.
છેલ્લા 10 વર્ષમાં જે સરકાર છે એના કામોથી કેવા કામો રહ્યા છે, શું કંઈ વિકાસ થયો છે કે કેમ, અથવા તમે શું અપેક્ષા રાખો છો?
છેલ્લા 10 વર્ષમાં જેવો વિકાસ થયો છે, નાના માણસથી લઈ અને છેક ટોપ લેવલના બિઝનેસમેન સુધી બધાનો વિકાસ થયો છે. જેવી રીતે આપણે જોઈએ કે પ્રધાનમંત્રીશ્રીની યોજના હતી કે એની અંદર આપણે જે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ હતું એ કાર્ડના હિસાબે ગરીબ માણસોને ફાયદો થતો હતો અને એવી જ રીતે એમાંય પછી આપણા યશસ્વી મુખ્યમંત્રીએ પણ એમાં વધારો કર્યો અને 5 લાખની સહાય હતી અને 10 લાખ સુધી વધારી દીધી છે. તો જે આ જે સહાય કરવામાં આવે છે એ ખૂબ સરસ છે, સરાહનીય કાર્ય છે અને એની અંદર નાના માણસને ખૂબ ફાયદો થાય છે અને લોકો એને એમાંથી કેટલાયના જીવ બચી શકે છે. અને જ્યારે ગંભીર બીમારીઓ કોઈ આવતી હતી તો નાનો માણસ એનો ખર્ચ નહોતો કરી શકતો, એટલે એ ટાઈમની અંદર એક ટાઈમ એવો હતો કે જ્યારે નાના માણસને જો ખર્ચ આવે તો એને દેવાના બોજ નીચે દબાઈ જતો હતો. હવે સરકારી યોજનાનો બિલકુલ લાભ મળી રહ્યો છે.
સરકારી યોજનાઓનો લાભ મળી રહ્યો છે?
જેવી રીતે મકાનો બી બનાવવામાં આવી રહ્યા છે તો મકાનોની અંદર બી નાના માણસને લાભ મળી રહ્યો છે. જેવી રીતે આપણે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીની યોજનાઓ છે જેમાં જે ઘર વિહોણા માણસો છે એમને ઘર આપવામાં આવે છે અને એકદમ રાહત દરે આપવામાં આવે છે, તો દરેક વ્યક્તિને ઘર મળી રહ્યું છે.
કે ખાસ કરીને જે રીતે સરકારી યોજનાઓ છે, શું એનો ખરા અર્થમાં લાભ મળી રહ્યો છે અને વિપક્ષને તમે ક્યાં જુઓ છો અત્યારે?
સરકારી યોજનાનો લાભ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વધારે લાભ મળી રહ્યો છે અને એમ એ લોકો વધારે લાભ લઈ રહ્યા છે. અને બીજું કે સામાજિક ન્યાયમાં સિનિયર સિટીઝનને જે આ સરકાર 200 રૂપિયા 300 રૂપિયા આપતી હતી એ વધારીને 1000 રૂપિયા કરવામાં આવ્યા છે. જેવી રીતે કે અમારા હેન્ડીકેપના જે લોકોને પેન્શન આપે છે એ 200 રૂપિયા આપતું હતું અને આજની તારીખમાં અમને 1000થી 1500 રૂપિયા સુધી બી પેન્શન મળે છે સિનિયર સિટીઝનને અને હેન્ડીકેપને. અને આ સરકારે અત્યાર સુધીમાં જે જૂની સરકારો હતી એની કરતાં સારું કામ કરી બતાવ્યું છે. અને એમાં રામ મંદિરનું જે કામ કર્યું, જે કોંગ્રેસ સરકાર નથી કરી શકતી એની કરતાં બેટર કામ ભાજપ સરકારે કર્યું છે અને એ સરાહનીય પાત્ર છે.
તમે સિનિયર છો, સિનિયર સિટીઝન છો, તમે જૂની સરકારો પણ જોઈ છે અને છેલ્લા 10 વર્ષમાં જે સરકાર છે કેન્દ્રમાં તે પણ જોઈ છે, શું તફાવત જુઓ છો બેમાં?
જૂની સરકાર સામાન્ય સામાન્ય માણસને લઈને મોટા મોટા માણસ સુધીને બધાને સાથે રાખીને પેલો નારો આપ્યો છે, સબકા સાથ સબકા વિકાસ, એને અનુસરીને એ લોકો કામ કરી રહ્યા છે અને બહુ સારું કામ કરી રહ્યા છે. અને એમાં અમારા વિસ્તારના જે એમપી છે હસમુખભાઈ પટેલ, જે ઉમેદવારી કરી છે, એમનું કામ તો એટલું સારું છે કે કોઈ વાત પૂછોમાં.
તમે કેવા નેતાને વોટ આપવાની ઈચ્છા ધરાવો છો? અને ખાસ કરીને દેશના અર્થતંત્ર અત્યારે ખાસ કરીને 11મા નંબરથી 5મા નંબરે પહોંચ્યું છે, સરકાર જે હાલમાં છે ત્રીજા નંબરે લઈ જવાનો દાવો કરે છે, તમને શું લાગે છે, શું માનો છો આપ?
જે રીતે આ સરકાર નવા નવા સ્ટાર્ટઅપ માટે ફંડ આપે છે, જે મુદ્રા યોજનાથી લઈને અનેક અનેક લોનની યોજનાઓ બનાવી રહી છે, તો એ જોતાં એવું લાગે છે કે આવનારા કેટલાક વર્ષોમાં આપણે ત્રીજા નંબરના અર્થતંત્ર પર આરામથી પહોંચી જઈશું. અને કદાચ જો મોદી સરકારની આવીને આવી યોજનાઓ રહી અને આવું ને આવું જ કામકાજ રહ્યું અને એને દરેક સ્થાનિક નેતાઓનો આટલો સપોર્ટ મળ્યો, તો કદાચ વિશ્વની મહાસત્તા બનતા આપણને કોઈ નહીં રોકી શકે.
અબકી બાર 400 પારનો નારા સાથે મોદી સરકાર જે રીતે એલાન કર્યું છે, નારા સાથે જે પ્રચાર થઈ રહ્યો છે, તમને લાગે છે આ જે ટાર્ગેટ અચીવ થાય?
હું તો એવું માનું છું કે 400 સીટો આપવી જ જોઈએ, કારણ કે જ્યારે કોઈ પણ ડિસિઝન લેવાનું હોય ત્યારે કોઈ અન્ય પાર્ટીઓ પર ડિપેન્ડન્ટ બનવા કરતાં જો આપણે એક જ કોઈ પાર્ટીને કેન્દ્રમાં બહુમતી આપીએ, તો જ્યારે એમને કોઈ પણ ડિસિઝન લેવાનું હોય, જેમ કે નોટબંધી છે, રામ મંદિર છે, આર્ટિકલ 370 છે, ટ્રિપલ તલાક, એવા ઘણા બધા મુદ્દાઓ છે કે જ્યાં રાજ્યસભામાં આ વસ્તુ પાસ થઈ શકતી નહોતી, તો જો એમને બહુમતી મળશે તો ડિસિઝન લેવામાં બહુ અનુકૂળ પડશે. તો મારું મત છે કે 400 સીટ આપવી જરૂરી છે.
ખાસ કરીને અયોધ્યામાં રામ પ્રાણ પ્રતિષ્ઠા થાય, આ ઘટના જે ઘટી છે એને કઈ રીતે જુઓ છો?
એ ઘટના જે ઘટી છે એ એક અભૂતપૂર્વ ઘટના છે, ઐતિહાસિક ઘટના છે. આજ નહીં, હજી સદીઓ સુધી લોકો આ ઘટનાને અને આ જે રામ મંદિરની સ્થાપના થઈ એને યાદ કરશે, કારણ કે બહુ જૂની 500 વર્ષ પુરાણી, 500, 700, 600 વર્ષ પુરાણી મેટર હતી, જેનો અંત નરેન્દ્ર મોદી સાહેબના અસ્તિત્વથી શક્ય બન્યો. અને એ આ વ્યક્તિ સિવાય બીજો કોઈ વ્યક્તિ કરી શકે એવો કેપેબલ વ્યક્તિ ભારત દેશની અંદર મને તો બીજો કોઈ દેખાતો નથી કે આજે આપણા ધર્મની જે સ્થાપના થઈ વર્ષો પહેલાં અને એ સીધી આ લોકોએ જે દબાઈને આપણું આ રાખેલું બધું બાબરી મસ્જિદને આન તેન બધું તોડી, મંદિર તોડીને મસ્જિદો બનાવી હતી, એ આ મોદી સાહેબ સિવાય આ પ્રોબ્લેમ કોઈ સોલ્વ કરી શકે એવી વ્યક્તિ નથી. અને આ 370, સીએએ, એનઆરસી આ બધું દેશ હિતમાં અને દેશની આર્થિક પ્રગતિની અંદર આ બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશનના અમલીકરણની ખૂબ જ તાતી જરૂર છે, તો દેશ પ્રગતિ કરી શકે, બાકી કોઈ પોસિબિલિટી નથી.
ટૂંકમાં દેશનો વિકાસ થાય, પ્રગતિ થાય એવી સરકાર આપે.
100%, 100%, 100%. મોદી સાહેબ સિવાય એ વિઝન કોઈની પાસે છે જ નહીં. હાલમાં એવો કોઈ કેપેબલ નેતા જ નથી કે જે આ દેશને આગળ લઈ જઈ શકે. અને આ અત્યારની સરકાર જે ચાલે છે એ અત્યાર સુધીની પરફેક્ટ સરકાર છે. અત્યાર સુધી આઝાદી પછીના ઇતિહાસની અંદર ભારત દેશની અંદર આ પહેલી એવી સરકાર બની છે મોદી સાહેબની કે જે દેશ માટે કંઈક કરી છૂટે એવી સંભાવનાઓ એની અંદર રહેલી છે અને એ કરી રહી છે.
બિલકુલ, તમામ જે લોકો છે જે બાપુનગર ભીડભંજન વિસ્તારના અને સૌની આપણે પ્રતિક્રિયા લીધી છે. ટૂંકમાં દેશનો વિકાસ થાય અને ત્યાં દેશની આર્થિક પ્રગતિ થાય, દેશ ટોચ પર પહોંચે અને દુનિયામાં દેશનો ડંકો વાગે તેવી સરકાર તેઓ ચૂંટવાનો પોતાનો પ્રતિભાવ આપ્યો છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.